Bhavnagar ના એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને ત્યાં આવકવેરા વિભાગે હાથ ધરેલી તપાસમાં 29 લાખની રોકડ ઝડપાઈ છે. રાજકોટ IT વિભાગે Bhavnagar ના વાઘાવાડી રોડ પર ઓફિસ ધરાવતા સીએ શ્રીપાલ વોરાને ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં 29 લાખની રોકડ મળી આવી હતી, જેમાં 25 લાખની જૂની અને 4 લાખની નવી નોટો મળી આવી છે. ઉપરાંત 103 જેટલા સેલ્ફ ચેક પણ મળી આવ્યા છે. અહીં મોટું હવાલા રેકેટ ચાલતું હોવાની IT વિભાગને આશંકા છે.
Bhavnagar ના પરિમલ ચોકમાં આવેલ સીએની પેઢીમાં ગઈકાલે આઈટીના દરોડા પડ્યા હતા. શ્રીપાલ વોરા નામના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પેઢીમાં Bhavnagar અને રાજકોટની સંયુક્ત ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને આ સર્ચ ઓપરેશન દરમિયાન 29 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે, જેમાં 25 લાખ રૂપિયાની જૂની નોટો તેમજ 4 લાખ રૂપિયા નવા અને 103 નંગ સેલ્ફના ચેક મળી આવ્યા છે. હાલ પણ આઈટીનું સર્ચ ઓપરેશન અહીં શરૂ છે. હજુ પણ અહીં કેટલી આવી બેનામી રકમ મળી આવે છે તે આગામી સર્ચ ઓપરેશન દરમિયાન જાણવા મળશે. પરંતુ વાત થઈ આ એક જ Bhavnagar ના સીએની. Bhavnagar માં આવા કેટલાય સીએ છે જે કાળાના ધોળા કરી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં IT દ્વારા આ લોકોને ત્યાં પણ રેડ પાડી અને આવું સર્ચ ઓપરેશન કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. અરવિંદ ભટ્ટી, GSTV, Bhavnagar.